આજરોજ બરવાળા શહેર કોંગ્રેસ દ્વારા બરવાળા નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે બરવાળા નગરપાલિકા દ્વારા શહેરમાં ઘર કરવેરા તેમજ બીજા વેરામાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. જેમ શહેરના લોકો તેમજ વેપારીઓ દ્વારા પણ વેરા જે જૂના હતા એ જ રાખવા માટે રજૂઆતો કરવામાં આવી છે. જેમાં આજરોજ બરવાળા શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપતભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય રાજુભાઈ ગોહિલ તેમજ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં નગરપાલિકા તેમજ મામલતદાર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું હતું. તેમજ જો આગામી દિવસોમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ઘટાડો નહીં થાય અને જે છે તે સ્થિતિ પ્રમાણે જૂના કરવેરા ચાલુ રાખવામાં નહીં આવે તો અહિંસક માર્ગે, ગાંધીજીના માર્ગે નગરપાલિકા સામે પ્રતિક ધરણા, અનશન, સમગ્ર પ્રોગ્રામ અમે આપીશું. અને બરવાળાની ના જે નાગરિકો છે એ લોકોનો ખૂબ આક્રોશ છે, એટલે તાત્કાલિક આ નિર્ણય પાછો ખેંચવો જોઈએ અને કરવેરા જે સ્થિતિ હતા એ પ્રમાણે જૂના ચાલુ રાખવા જોઈએ.
તાજેતરમાં તારીખ એક ચાર બે હજાર ત્રેવીસથી બરવાળા શહેર નગરપાલિકા દ્વારા બરવાળાની પ્રજા, સામાન્ય પ્રજા ઉપર અમાનવીય, અસહ્ય, અવિચારી કરવેરા રૂપે એક બોજ નાખવામાં આવ્યો છે, જે ખૂબ જ ગેરવ્યાજબી વાત છે. તેના અનુસંધાને બરવાળા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને આપવાની એક રજૂઆત હતી, એ માટે અમે આવ્યા હતા. અને જો કદાચ આ પ્રશ્નનું સમાધાન તાત્કાલિક ધોરણે નહીં થાય તો બરવાળા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક ઉગ્ર આંદોલન પણ સત્યાગ્રહ રૂપી કરવામાં આવશે. તે બરવાળા શહેરની પ્રજા સાથે બરવાળા શહેર સમિતિ હંમેશ માટે જોડાયેલી છે અને દરેક વેપારીને નમ્ર અપીલ પણ કરીએ છીએ કે વેપારી બરવાળા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જોડાય અને એક પીઠબળ પૂરું પાડે.
મારું નામ રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય, ધંધુકા મત વિસ્તાર. બરવાળા નગરપાલિકા દ્વારા આગોતરી કોઈ પણ જાણ કર્યા વગર કે લોકોના અભિપ્રાયો લીધા વગર જે અસહ્ય વેરા વધારો નાખવામાં આવ્યો છે, કોમર્શિયલ, રેસિડેન્ટ તમામ મિલકતોની અંદર જે કમરતોડ વેરો વધારો નાખવામાં આવ્યો છે, તેના વિરુદ્ધમાં બરવાળા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ ભાવ વધારો, જે વેરા વધારો છે એ પાછો ખેંચવા માટેની રજૂઆત કરવામાં આવી છે. આ અગાઉ પણ ચીફ ઓફિસરને જાણ કરવામાં આવી હતી, તેમ છતાં આજે કોઈ કારણોસર હાજર રહ્યા નથી અને અન્ય કર્મચારીને આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરવામાં આવી છે અને મામલતદારશ્રીને પણ આ અંગે અમે રજૂઆત કરવાના છીએ. જો આ ભાવ વેરા વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો અગાઉ આગામી કાર્યક્રમો જલદ આપવામાં આવશે, જેમાં જે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે જે કાર્યક્રમો આપવામાં આવશે એ તમામમાં હું સાથે રહી અને આ ભાવ વધારો જે બરવાળાની જનતા માટે નાખવામાં આવ્યો છે એ કોઈ પણ સંજોગોમાં પાછો ખેંચવો જોઈએ. એના માટે ગમે તે લડત આપવી પડે, લડત લડશું.